બોટાદ તાલુકાના તુરખા ગામ ખાતે એચઆરડી ગાડી માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિક્રમ ભરતભાઈ બાવળિયા નામના બાળકનું શાળાની હોસ્ટેલમાં માથાના ભાગે ગંભીર ઈજાને કારણે મોત થયું છે. ત્યારે મૃતક બાળકના પિતાના આક્ષેપ છે કે અમારા બાળકની હત્યા થઈ છે અને તેના માથાના ભાગે પાઇપ મારી હત્યા કરી હોવાની આશંકા છે. ત્યારે યોગ્ય તપાસ કરી જવાબદાર પર કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત સમસ્ત કોળી અને ઠાકોર એકતા સમિતિના હોદ્દેદારો, વિવિધ રાજકીય આગેવાનો અને ગ્રામજનો એક સાથે મળીને ખૂબ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર પાઠવ્યું હતું અને માંગણી કરી હતી કે વિક્રમ ભરતભાઈ બાવળિયાની હત્યા થવા અંગે નિષ્પક્ષ તપાસ થાય. 8 દિવસની અંદર કોઈ પરિણામ નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરવામાં આવશે અને તેમ છતાં પણ જો ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારો છોકરો એને તુરખા ભણતો હતો, પણ એને હત્યા કરવામાં જ આવેલી છે, બરાબર. આપણને પૂરેપૂરો શક છે ગૃહપતિ અને ત્યાંના ટ્રસ્ટની, પણ એ કંઈ સરકારે અમને ન્યાય આપતી નથી. એટલે અમારી એ માંગણી છે, લાગણીને માંગણી કે અમને ન્યાય મળે.
એટલે તમને કઈ રીતે જાણ થઈ તમારા દીકરાની હત્યા થઈ છે?
એટલે મને ફોન આવ્યો હતો 2-2.5 વાગ્યાના ગાળામાં કે તમારા છોકરાને કે થોડુંક માથામાં વાગી ગયું છે, એટલે પછી તમે કે દવાખાને આવો બોટાદ. તો બોટાદ પછી સોનાવાલામાં હું આવ્યો, પણ છોકરામાં કંઈ હતું નહીં. છોકરાનું મૃત્યુ પહેલાં જ થઈ ગયેલું હતું, પણ આ તો ખાલી દેખાવ કરવા અમને ત્યાં બોલાયા હતા, બરાબર. પછી મેં ડૉક્ટરને પૂછ્યું એટલે ડૉક્ટર કે તમારો છોકરો અહીંયા આવ્યો ત્યારથી આમાં કંઈ હતું નહીં, મરી ગયેલો જ છે છોકરો, આમાં જીવ બીજો જ ગયેલો હતો, બરાબર, પણ કંઈ હતું નહીં. એટલે હું ગયો, એટલે પછી મેં ડૉક્ટરને પૂછ્યું એટલે ડૉક્ટરે મને એવું કીધું કે આમાં કંઈ છે નહીં.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી છે કે અમારા છોકરાને ન્યાય મળે, બરાબર. અને મને પૂરો પૂરો ડાઉન છે કે ત્યાંના ગૃહપતિ અને ત્યાંના જે ટ્રસ્ટી છે એમનો પૂરેપૂરો મૂળ ટૂંકમાં આમનો હોંધાઈનો હાથ છે, બરોબર. જેમ બને એમ અમારા છોકરાને ન્યાય મળે.
મારું નામ રમેશભાઈ મેર, સામાજિક આગેવાન અને સમસ્ત ઠાકોર કોળી એકતા સમિતિ કન્વીનર.
રમેશભાઈ, આજે કલેક્ટરને આવેદન આપ્યું છે, શું વિગત છે?
કલેક્ટરને આવેદન એટલા માટે આપવામાં આવ્યું છે કે કોળી સમાજના દીકરાઓ ઉપર વારંવાર આવી રીતે ઘટના બને છે. હજે પશ્ચિમની ઘટનાની સહી સુકાણી નથી, ત્યાં જ આ બીજી ઘટના બની છે. તમે સમજો કે કેમ કોળીના દીકરાઓ સાથે જ આવી રીતે થાય છે, પાછો કોઈ ન્યાય મળતો નથી. ત્યારે ભરતભાઈ, એમના વિક્રમભાઈના પપ્પા ભરતભાઈ 1.5 મહિનાથી સતત ને સતત આખે આખા પ્રશાસન સામે ન્યાય માટે બુહાર લગાઈ રહી છે, પણ ક્યાંક ને ક્યાંક તપાસના નામે ડીંડક ચલાવવામાં આવતું હોય એવું લાગે છે. ત્યારે આજે સમગ્ર અમારી ટીમ, મુકેશભાઈ રાજપરા હોય, પરસોત્તમભાઈ રાઠોડ હોય અને આખી અમારી ટીમ સાથે ભરતભાઈને ન્યાય માટે અમે કલેક્ટરને આવેદન આપી અને એ બાબતની ચોક્કસાઈથી તપાસ થાય અને જે કોઈ દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપી અને એસપી એમના દ્વારા એસપી સાહેબને પણ અમે જાણ કરી છે કે ભાઈ, તાત્કાલિક અસરથી આની તપાસ થાય અને અમારા જે વિક્રમભાઈની હત્યા થઈ છે એનો યોગ્ય ન્યાય મળે એવી અમારી લાગણી અને માગણી છે. જો ટૂંક સમયમાં એક વીકમાં જો આની યોગ્ય ન્યાય અને યોગ્ય તપાસ નહીં થાય તો આ સમિતિ અને એમના પરિવાર દ્વારા અહીંયા ધરણા પ્રદર્શન કરવાનું અમે અહીંથી જાહેર કરીએ.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.